વાત કરી રાજકોટના પીપળિયામાં નકલી સ્કૂલ મુદ્દે ખુલાસો થયો છે. 2 સગીરાઓ શિક્ષિકા તરીકે ફરજ બજાવતી હતી. શિક્ષણ વિભાગની તપાસમાં આ ખુલાસો થયો છે. 3000ના પગાર પર સગીરાને શિક્ષિકા તરીકે રાખી હતી. એક સગીર વયની શિક્ષિકા ધોરણ 8 પાસ હતી, બીજી સગીરા ધોરણ 10 નાપાસ હોવાનું ખુલ્યું છે. નકલી સ્કૂલમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા હતા. મયુર સૂર્ય અમારી સાથે જોડાયા છે. જી મયુર, જે રીતે પીપળિયા ખાતે આ બોગસ શાળા ચાલી રહી હતી, કેટલા સમયથી આ શાળા ચાલી રહી હતી, કેવી રીતે આખો ભાંડો ફૂટ્યો?
જુહી, 2000 લગભગ 19-18થી આ શાળા છે તે ત્યાં કાર્યરત હતી તેવું પ્રાથમિક તપાસની અંદર નીકળ્યું છે. પરંતુ સ્થાનિક લોકો છે તેમનું કહેવું છે કે 6 વર્ષથી આ શાળા ધમધમતી હતી. આ શાળાની સાથે 3 અન્ય રાજકોટ શહેરની જે શાળાઓ છે તેમનું ગેરકાયદે જોડાણ હતું. જે વિદ્યાર્થીઓ આ શાળાની અંદર ભણતા હતા તેમના એડમિશન છે રાજકોટની અલગ અલગ 3 શાળાની અંદર રાખવામાં આવ્યા હતા અને ત્યાં કોઈ પર્ટિક્યુલર રકમ છે તે ચૂકવવામાં આવતી. પરંતુ આખા મામલે ચોંકાવનારો ખુલાસો એ થયો છે કે પીપળિયા ખાતે જે નકલી શાળા હતી એ શાળાની અંદર બાળકોને ભણાવવા માટે 2 સગીર વયની શિક્ષિકાઓ છે તે રાખવામાં આવી હતી. એક શિક્ષિકા છે તે માત્ર 8 ધોરણ પાસ હતી અને બીજી 10 ધોરણની અંદર અભ્યાસ કરી ચૂકી હતી. એટલે કહી શકાય કે કઈ પ્રકારે આ આખે આખો ગોરખધંધો ચલાવવામાં આવતો હતો. હાલ શિક્ષણ વિભાગને આખે આખો રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત રાજકોટની જે અલગ અલગ 3 શાળાના નામ આવ્યા છે એમના પ્રિન્સિપાલ છે તેમના નિવેદનો પણ નોંધવામાં આવ્યા છે. બીજા જે કાગળો અને દસ્તાવેજો છે એ પણ તપાસની ટીમ છે તે પોતાના હસ્તક લઈ રહી છે. ચોંકાવનારી બાબત એ છે કે હજુ સુધી આ શાળાને ચલાવનાર જે વ્યક્તિઓ હતા તેમની સામે પોલીસ કે પછી અન્ય કોઈ ફરિયાદ નોંધાઈ નથી. એટલે હવે આખે આખા રિપોર્ટની પોલીસે તે રાહ જોઈ રહી છે. રિપોર્ટ આવ્યા બાદ, દસ્તાવેજી પુરાવા આવ્યા બાદ તેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ શકે છે. પરંતુ ચોક્કસ વાત જોઈએ એ છે કે છેલ્લા 7-8 વર્ષથી આ શાળા ધમધમતી હોય, નકલી શાળા હોય, છતાં પણ શિક્ષણ વિભાગને કે અન્ય કોઈ વિભાગને ના ખબર પડી હોય તે ખૂબ જ આશ્ચર્યની બાબત છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.